ઠંડી ભાઈ છે ગાઈસ, માહોલ ઠંડો ગાઈસ. જો છે ને, ઠંડીમાં તો આપણે જઈએ છીએ પટુ મૂકવા માટે.
હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં અને મજામાં જશો. આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. આપણો મસ્ત મોર્નિંગ થઈ જઈશ અને આજે સવારે વહેલા વહેલા આપણે vlog સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે પણ ખેતરમાં આવી ગયા છીએ. થોડું ઘરનું કામ પતાવી અને ઘરે ખેતરમાં આવી ગયા છીએ. જો આજનો વ્યૂ કોઈ અલગ અલગ લાગશે છે એમ કે કહું, વરસાદનું વાતાવરણ કરી નાખ્યું છે. પાછું સિઝન બદલાઈ જઈ, શિયાળાની ચોમાસું આવી ગયું છે. SB, good morning.
Good morning guys, જય માતાજી ગાઈસ.
તમારા પર તો નહીં શિયાળો લાગતો, નહીં ઉનાળો લાગતો, નહીં ચોમાસું લાગતું.
સ્વેટર મિલ દો ગાઈસ, છત્રી લાવી દો, કારણ કે પાછું સોમાની એન્ટ્રી થઈ ગઈ છે.
એટલે જ કહું છું શિયાળાની.
આજે વાતાવરણ જુઓ ખાલી, તમને મોર્નિંગમાં એવું લાગતું છે ને કે વરસાદ આવે.
સુરત દાદા છે દેખાય છે ખબર છે મને? એક કત્તીલા ટપકું દેખાય છે જો નેક.
નીકળવા જ નહીં માંગતા ને. આજ તો શીખર શું થયું છે?
હા,
આજ તો શું થયું છે? હું આટલા વાગે વહેલો ઉઠ્યો છું એનું સ્વાગત કરવા, તોય નહીં નીકળ્યા.
મને એક નવાઈ લાગે છે, તમે પેર વેલા જ વહેલા ઉઠ્યા છો,
ઠંડી નથી એટલે
એટલે વહેલા ઉઠી ગયા છે. જો ગાઈસ, તને આપણે તો ભેંસોનું થોડું હુસલું મૂકી હતું અને ડોલ ભરીને ઘેરથી. આજ તો ખેતરમાં પાણી નહીં પાછું ઘેરથી ડોલ તાણે ઘેર એ તમે હપું પીપળું ખાલી થઈ ગયું
પણ લે. હા, કસરત થાય કે વહેલા.
કે તું ડોલ ભરીને ઘેરથી આબી પડી. ચલો ગાઈસ, તનામાં તો એસબી હજી દાંતણ કહે જ હોય છે અને આપણે સોની ઉપર દઈએ અને સેમ કે આજે પાછું કાલના પટે ગાર વાટી અને ચાલ્યા જવાનું છે અમારે.
ચા તો ગરમ છે કે?
ચા અમે પીધું તાર તો ગરમ હતી, બાકી અમને ખબર નહીં.
ચા તો ગરમ છે.
એટલે અમારે કાલના પટે ગાર વાટીને ચાલ્યા જવાનું હોય.
હા.
ચલો કાંઈ તને આપણે છે ને ફોન પર દઈએ અને પછી જવાનું છે સાલ લેવા, એટલે થોડા વહેલા ઉઠ્યા હતા.
ગુડ મોર્નિંગ બેટુ. હા,
મમ્મીને કીધું તું કે
અને તું ઉઠી જા અને તું ચાલ્યો છો તારે? હા, ચોકન ચાલ્યો?
તાર નામ હું સૌમ્યા.
તાર નામ બેટું?
તાર નામ હું આટલો પીને કહેજે, તાર નામ હું
ગુડી કે આ શું લઈને આવી છે તારે?
આટલા પેલા કોણો પાડવા
ગૌતમ, ગુડ મોર્નિંગ. બોલો, સ્કૂલ જવાનું છે? હમ.
અમારે જવાનું છે કેનાલ ઉપર કારવાડી ચાલ લેવા. એ તાર નામ શું? તાર નામ હું જીયાલી.
આ નવું આવ્યું.
એ તો પેલી જિલ્લાનું નામ છે, ભાનાભાઈની જિલ્લાનું. તાર નામ
જો ગાઈસ છે ને, આ પાર્ટીના મારે મૂકવા જવાનું છે વહેલા વહેલા.
તું આવી નહીં.
ઇક્કો નહીં આવી જી, આવશે પણ થોડી લેટ આવશે. ગાઈ ચલો, આપણે પટુ મૂકવા જઈએ, સાલ લેવા જવાનું છે. જો માં બુનતે આ જો ગાઈસ, ગુડ મોર્નિંગ કીધી એટલે ગાઈ કેવું પડ્યું છે અમારે તો. જો વાસણ બાસણ બધું પડ્યું ને, આજ તો વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું. જો
ઉપર જો વાતાવરણ ચેન્જ થઈ ગયું, જો આમાં નેચે બધી પણ રહોડા વાહણીઓ થઈ ગયું છે.
અમારા ઘર આગળ ઓગણું એ ચેન્જ થઈ ગયું છે, કારણ કે બધું પેણ હતું ને ઢગલો, બધું હોય આવી ગયું.
એક એક જગ્યાથી પડ્યું એવું ચાર જગ્યાએ વાહણ પર કયો હોય હોય તે રસ્તામાં પડ્યો છે.
ચલો ગાઈસ, તો પહેલાં મૂકીએ પટુન ખેતરમાં, પછી આવીએ, મળીએ. ચલો, ઠંડી વાય છે ગાઈસ, માહોલ ઠંડો ગાઈસ. જો છે ને ઠંડીમાં તો આપણે જઈએ છીએ પટુન મૂકવા માટે. શું કેવું પટુ? સાર લેવા ખાલી મૂકવા જઈએ, કોઈ નહીં, પણ ઠરી જવાનું છે થોડા ગાઈસ માટે. જો ગાઈસ, આપણે પટુન મૂકીને આવ્યા છે સાર લેવા માટે. અને આ બાજુ જો બચ્ચા પાર્ટી જબ જઈ ગયો લે. યા તાર મમ્મી મૂકીને જતી રહી સાર લેવા, જતી રહી મમ્મી મૂકીને જતી રહી. મુ તાર જવાનું તું ચાલ લેવા જવા તું ગોડા, તારા હજી ઉંમર છે સાલ લેવાની. યા તારે શું જવાનું છે? ગાડી બાપાંગા જવાનું છે. હા, રમવાનું બેઠો, મમ્મી આવશે હમણાં. ચાલ લેવા જઈ મમ્મી ચોકન ચાલ લેવા જઈ, ઓમ ચાલ લેવા જઈ. ગતમ જોજો રો ના. ઓકે, આ ગાડી છે તા ચાલા, ગાડી છે ચલાવવાની. આ અરે ટેરિંગ નીકળી જાઓ.
કરતી કે હા.
ગૌતમભાઈ, ઠંડી હોય છે? વહેલા ના આવ્યો? ઠંડા પાણી ના ઠંડી હોય કે ગરમ પાણી? ગરમ પાણીથી ભાઈ લ્યો, શું કહેવાય. જો આ બાજુ પછી મગફળી કે કોઈ સામાન નાસ્તામાં જ તો ના.
વાયરી આવે ને એટલે.
આજે વાતાવરણ બદલાઈ ગયું એટલે જો કેટલા વાગ્યા ગાઈઝ? 9:30 વાગ્યા છે. તો એ વાતાવરણ જોવા જઈએ, વહેલી મોર્નિંગ હોય ને એવું લાગે છે, વરસાદ આવશે એવું લાગે છે.
ચોમાસું જતું જ નહીં.
જતું જ નહીં, ડોકી ડોકી રાખે. ગાઈઝ ગુડ હાય બેટા, શું કરી, શું કર બેટા? હા, જો ગાઈઝ, અમારા આજે શાકભાજી છે લીલવણમાં ના છે ઘરની, જો ઘરનો ડેટો છે. અને ગાઈઝ, આ પાપડી છે ને આપણો, એથી એક વાર લોટ છે ને આપણો હોય તો એથી તોડી હતી. જો આટલી વાલોડ તોડી હતી. ગાઈઝ, આજે સબ્જી બનશે આપણો, કારણ ખાવાળો છો છે. અલી આ મરચું મરચું. તો ગાઈઝ, આની સબ્જી બનશે આ તો ઝાલરની, જો પાપડીની, બરોબર. તો આપણે મોડી દઈએ પહેલાં. ગુરુ કોણ આવ્યું? શું રહી આવી જઈ અને તું ખાય છે મામ જામફળ. જો બાજુ રંધાય છે ને આ બાજુ સારી આવ્યું, સારી
સારી વાત, વહેલા જ ભાઈ પોટલો હારો થયો.
એવું
હવે તો મોડો થતો ને પોટલો ના થતો.
સારી થોડું વહેલું આવ્યું.
આ ઠંડુ હતું ને વાતાવરણ, સારી મજા આવી.
મજા આવી? મજા આવી.
ડબ્બામાં પોટલો કરી
તો આખો દાડો ઠંડુ રહે.
લીધી તો ભાઈ હેડ જ નતા ને માસી કે હેડવું નહીં.
હમ હમ ચોકા ચાણ બમણા તણાઈ ગયું. આવું કીધું ખબર કે બમણા ચલો વરસાદ પેલો બમણા તળે કરા પડે. હવે
આ નરેશભાઈ કહેતા કે અબાણા કે આમાંથી આવતા કે જબ્બર વરસાદ થયો.
આમાં તો તણે જ હવે.
હું વાત કરે, વરસાદ પડે એટલો બધો? હા હા,
તો ખગી એટલે.
હું માનતો જ નહીં હાલતો. ખરેખર પડ્યો એવું?
મેં બે ત્રણ જગ્યાએ હમાસા
એવું પડ્યો છે, પણ શું કેવું, હવાનું વાતાવરણ નતું અલગ કઈ નાખ્યું, વાદળો લાવ્યો તો હા મેઠું નાખ્યું,
મેં તો નાખ્યું વધારે પડી ગયો.
વધારે જ ખવાય, વાયુ ના થાય.
તને પણ મને કેમ સમાચાર નહીં કર્યા કોઈને?
લ્યો, તારી હારી થાય ને તને કોઈને હમાસા નહીં હાલે, બોલો.
મને તો કહેતા જ નહીં બધા.
એ કે તને ઈમ જોશે ને એટલે હમાસા નહીં કર્યા.
ઓ આગળ જો હોય તાણે
તને ઈમ જોશે
મો તાણે
ઓમ આવે તો હમાસા મળો જ આપણે તો નજીક આવ્યો
પણ નેચો ખરો કે રહે આપણે ટેબસ એટલે પોણી આમ ના
એમને ઓમ આવે તો નજીક હમાસા, પણ ઈમ તને જોશે ને એટલે હમાસા નહીં કર્યા.
મારે ત્યાં જવું ના પડે. હું લાવી હતી
હા, હું તો બોલાય હતી બે ચાર જેવો ગુડ્ડી માટે.
ગુડ્ડુ માટે? એ ગુડ્ડુ બોર લાવી હતી. ઓહો, ગુડ્ડુ માટે બોરા એમ કોણ લાવી? ફઈ લાવી હતી બેટા? ફઈને મોકલ્યો તો.
ફરી એને પોટલી કરી અને એકમ નાખી કેનાલ મોય પડી અને પેલા ધક્કો બહુ ખાસ બોલ.
એવું
હું એટલે હું તો ના પડું, મને તળે ના બીક લાગે છે.
ગુડિયા તારે મજા આવી એવું કેવું?
ગુડી આપણે જવું કેનાલ બોકા હમણાં તો તમે જવું? હા, આપણે વધના પપ્પા મને વધના જીવો કા.
પપ્પાને કે પપ્પાને
હા,
પડા ગુડ્ડુ સમજી હોણી હેલે.
બાલ કપા જવું છું
ઓહો, હેર કટિંગ કરના હે તેરી કો જો કા બાલ કપાવરી હોણો સાર્યો.
એટલે ઊંઘે ઊંઘે વાતો બંધ આવે.
એવું જમવાનું બન્યું ના બન્યું?
જમવાનું બન્યું છે એમ આપણે જમવા જવાનું છે ને, જમવા જવાનું છે.
તઈ બી હેડ્યો, તૈયાર થઈને હેડ્યો. હેડો પેલા જમી લે, હેડો તાન, હેડો હેડો જલ્દી.
પાપા જવાનું પપ્પા ગયા
ગાઈસ, જો આ બાજુ જમવાનું બની ગયું છે. તો પાપડીનું શાક તો મજા આવી જાય.
બાપા ગયા
પણ આ તો પાપડી તોડી દો હતી આપણો.
હા,
થોડી થોડી હતી, થોડો ડેટો ને એવું બધું મિક્સ કર્યું.
ત્યાં અમે તો ગુડીને જમવા જઈએ છીએ.
ખરેખર રોજે રોજ લાડવા ખાવાના, રોજે રોજ મોજ.
ખરેખર હોવ, રોજે રોજ અમારા ઘરની મોજ ને ગુડી, રોજે રોજ અમારા ઘરની મોજ.
લેડો તાન ખાઈ લેવું ગરમ ગરમ.
સાસ બાસ ચિકન દહીં થઈ છે ને
જોઈ લો મેડો, ચા બન્યો કે ના બન્યો?
બને ગુડ્ડુ દૂધ કરી
ચલી વાર હજુ ઉકળા હાન.
આગ નહીં એટલે કોઈ સ્મેલની ખબર ના પડે શાણે,
આદુ હું વડનગર જો લેતા હું, મારા હતા વડનગર જવાનું.
એટલે બધું ઉકળે ના પડે ખબર પડે. આમ જો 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 કરો પણ પેલો તો સ્મેલ આવે કે હું ઉકળ્યું ના.
ના ના, હજુ મોટું નહીં ધોયું લાગતું. સાચી વાત છે, બોલ. ઊંઘીને ઉઠ્યો, મોટું ધોયું ચોય નહીં.
ઓ હા,
ગુડુ અલ્યા શું તું આલ્યો પી ગયો. લેડો જલ્દી ચા બનાવો, મારે જવું વડનગર. ચલો ગાઈસ, તો આપણે નહીં ધોઈને રેડી થયા છીએ, જમી અને આરામ કર્યો અને અમે ઉઠ્યા છીએ, નહીં ધોઈને રેડી થયા છીએ. તો હવે જવું છે વડનગર, કારણ કે અમારે થોડા નરેશભાઈ થોડું કોમ છે. તો ફટાફટ બધું ચા બનાવો તો આપણે પીને જઈએ. હો ગયો કોઈ લાવું?
ના વાંધો નહીં.
આદુ લાવું?
હા, દૂધ લાવવાનું છે ને સર.
ગાઈસ, આદુ લાવવાનું છે વડનગરથી. બીજું કોઈ લસણ બીજું હા, લીલું સમ ટોટા બનાવો.
એટલે કઈ હુકું નહીં, લીલું. ના, બોધીને ખાવા.
આમ પૂરો બોધીને ખાવા માટે. એટલે પેલું લસણ પેલું રોટલા ચોળી બનાવી ગાઈઝ. બીજું
બસ તુવેરા માટે તો બસ ખાસું બધું લાવવું પડે, એના કરતા પેલું લહણ એકલું લેતા છે તે ગોળમાં બોધીને ખાઈએ.
એવું છે, બંધન કરવું છે શિયાળાનું. ચાલો ગાઈઝ, પહેલાં ચાય પી લઈએ, મસ્ત મળીએ. અને વડનગર જવાનું થાય તો નરેશભાઈ હાથે વડનગર જવાનું છે, તો પટુજી કીધું લાંબુ છે. ચલો મળીએ. ચલો ગાઈઝ, નરેશભાઈ આવ્યા છે, આપણે જઈએ વડનગર. પાછળ જલ્દી ગુડ્ડુ આવશે ને ગાતી ગુડ્ડુ ઊંઘતા હતા ને એટલે ફટાફટ આપણો પાછું વાળી નીકળી જઈએ. ગુડ્ડુ તારની વાટ જોઈ રહી હવે જવા દે. નદબા છો ઊંઘ્યા ઘણા દાડે. પેન્ટ પેલી દુકાનમાં, શર્ટ આ દુકાનમાં લેવાના. બસ એરો રેડી હે, એક નંબર. શું હાના પેડા છે? હા,
લઈને જ બેઠી કેસર પેડા ચાલુ જ છે.
ખરેખર સવારે બનાવવાનું અત્યારે કાપે ના ચાલે.